મારું નામ અર્પિત છે. હું છ બીમાં ભણું છું. આજે તમને જીવી દોશીની એક પાત્ર અભિનય રજૂ કરીશ.
રામ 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 રામ, હાચી હાચી, રામ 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 રામ, હાચી હાચી. કેમ છો બધા, મજામાં ને? હાચી હાચી, રામ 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 રામ, હાચી હાચી. હે છોકરા, હું જોવે છે, હું જોવે છે? મને કાંઈ કોરોના નથી થયો, હા, આ તો ખાલી તડકાથી શીખું છું. હાચી હાચી, રામ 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 રામ, હાચી હાચી. વહુ હો વહુ, ક્યાં મરી ગઈ? બહાર તો આવ. તને કહું છું, આજે મારો ઉપવાસ છે એટલે મારું હારું કાંઈ વધારે રાંધતી નહીં. રામ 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 રામ, હાચી હાચી. ખાલી પાંચ કિલો બટાકાની સૂકી ભાજી અને રાજગરાના લોટની પૂરી, બાકી બહુ કાંઈ રાંધતી નહીં, હા. રામ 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 રામ, હાચી હાચી. એક લીટર દૂધ અને પેલા ડઝન કેળા પડ્યા છે, તે મને આપવાનું ભૂલતી નહીં, હો. હાચી હાચી, રામ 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 રામ, હાચી હાચી. અત્યારે તો કાંઈ ફેશન આવી છે, કાંઈ ફેશન આવી છે, કાંઈ ફેશન આવી છે. અત્યારની વહુ તો મેથીના પૂડિયા જેવા વાળ ને પછી કે મેં તો પોણી કરાવી, મેં તો પોણી કરાવી. એકવાર હું મારી વહુ ભેગી બ્યુટી પાર્લર ગઈ. બ્યુટી પાર્લર વાળીએ તો માથામાં મોટો ડુંગર જેવો બનાવી દીધો ને પૂછ્યું, માથામાં આવડો મોટો ડુંગર કેમ છે? તો કે કે મેં તો પફ કરાવ્યું, પફ કરાવ્યું. હાચી, રામ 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 રામ, હાચી હાચી. તમને બધાને ખબર છે મારું નામ શું છે? ખબર છે બધાને? નથી ખબર ને? તો હું તમને કહું, મારું નામ જીવી દોશી છે. તમને ખબર છે મારું નામ જીવી દોશી કેમ પડ્યું? નથી ખબર? ચાલો તો હું તમને કહું છું. એકવાર ડોહો મને કહે જીવી, મેં કીધું હા. ડોહો મને કહે કે જીવી, મેં કીધું હા. ડોહો મને કહે કે જીવી, મેં કીધું હા. ડોહો મને કહે કે મારા પગ દબાવી દે ને, મેં કીધું કે મને કાંઈ પગ પગ દબાવતા નહીં આવડે.
પણ ડોહો તો માન્યો જ નહીં. મેં એવા પગ દબાવી દીધા, એવા પગ દબાવી દીધા, ડોહો ગયો ઉપર ને હું તો જીવી. અત્યારથી મારું નામ જીવી પડ્યું. હવે ખબર પડી ને? હાચી રામ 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 હાચી. હવે તો કઈ મોબાઈલ આવ્યા, કઈ મોબાઈલ આવ્યા, કઈ મોબાઈલ આવ્યા. મોંઘો ને આપો, જીવી લ્યો. અમારો લાલ્યો તો આખો દાડો મોબાઈલમાં જ પડ્યો રે, ખાવા બોલાવે તોય નહીં આવે. અને તમને ખબર છે કે મોબાઈલમાં હું કરે? ગીત સાંભળે ને ડાન્સ કરે. તમને ખબર છે કયો ડાન્સ કરે? હું તમને કહું, lungi dance, lungi dance, lungi dance. Ram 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 Ram. હાચી આછી. તમને થતું હશે કે આ જીવી ડોહી નહીં, આ તો પંચાયતી ડોહી છે, પણ હું કાંઈ પંચાયતી ડોહી નથી. હાચી રામ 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 હાચી. ચાલો, હવે ઉનાળો ચાલુ થઈ ગયો છે, તડકો તો હમણાં જ આવી જશે. મારે મંદિરે જવા મોડું થાય છે, હું તો ચાલી મંદિરે. હાચી રામ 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 હાચી રામ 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 રામ.